જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં 7 થઈ ગયા છે અને આજે અમારે જવાનું છે સોમનાથ. જો કે બધાને ખબર જ હશે, સોમનાથમાં છે ને મોદીજી આવ્યા છે અને અહીંયા બધાને જવાનું છે. તો અમારે જો બસ રેડી થઈ ગઈ છે ને બસ આવી ગઈ છે, તો બધા બહેનો આવી જાય ને ગામના, પછી અમે બેસી જઈએ બસમાં. તો ચાલો સોમનાથ જઈને જ મળીએ. અને અમારી બસ જો આવી ગઈ છે, રેડી થઈ ગઈ છે અને મારી ઘરની બાજુમાં જ ઊભી હતી. એટલે હવે જો બધા આવી જાય ને, થોડાક બહેનો આવ્યા છે, થોડાક આવી જાય ને હું જાઉં અને બેસી જાઉં બસમાં. તો જો અમારી બસ આવી ગઈ છે, બસ રેડી થઈ ગઈ ને હજી બધા બાકી છે. કેમ આયુષી?
હાય.
હા, અને બધા જય સોમનાથ. મોદીજીને મળી આવીએ અને ભોળાનાથના દર્શન કરી આવીએ. સોમનાથ પહોંચી ગયા અને બસમાંથી ઉતરી ગયા છે અને બધે આગળ આગળ જાય બધે જાય. તો ટ્રાફિક એટલી છે ને કે કઈ બાજુ જવાનું ને પણ ખબર નથી ને એટલી બધી બસ છે ને લાઈનમાં. એટલે અમારી બસના જો નંબરના ફોટો પાડી લીધો છે કે બધા બાઈ પછી છે ને અલગ ન પડી જાય એમ. તો હવે આગળ આગળ જાય બધા. હા, કેમ કે અહીંયા તો બધું એક સરખું જ લાગે છે, એટલે ખબર નથી પડતી કઈ બાજુ જવાનું એમ. તો જો અમે આવી ગયા છીએ અને ટ્રાફિક તો એટલી છે ને કે પગ મૂકવાની જગ્યા નથી. મોદીજી જ્યાં સ્ટેજ ઉપર હોય ત્યાં તો પહોંચાય કે ન પહોંચાય એવું છે. ટ્રાફિક છે.
આપણે અહીંયા આવું હતું નગર ઓલો રસ્તો હતો એ બરાબર. ઓલી સાઈડ, ઓલી સાઈડ, ઓલી સાઈડ.
જે જગ્યાએથી સંચારિત થાય છે એવું આ સોમનાથ મહાદેવનું મંદિર. અત્યારે આપણે સોમનાથ મહાદેવ અને બીજા અન્ય તીર્થસ્થાનોની જે ભવ્યતાના દર્શન કરી રહ્યા છીએ, જેના સાક્ષી બની રહ્યા છીએ, આ ભવ્યતા પાછળ કંઈ કેટલી સંઘર્ષની પણ પર્વ એ સંઘર્ષની યાદ અપાવે છે અને એ સંઘર્ષ પછી અને આધુનિક વિજ્ઞાનનો સુમેળ સાધી ભારતનું સ્વાભિમાન અને ગૌરવ પુનઃસ્થાપિત કરનારા માનનીય વડાપ્રધાનશ્રીને આવકારીએ. જય સોમનાથ! હર હર મહાદેવ! હર હર મહાદેવ! હર હર મહાદેવ!
માનનીય વડાપ્રધાનશ્રીનું સ્વાગત કરશો. ભગવાન સોમનાથની સુંદર ફોટો ફ્રેમ પણ અર્પણ કરવા માટે આપ બંનેને વિનંતી, જેમાં રાણી અહલ્યાબાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ અને સોમનાથ સ્વાભિમાન પર્વનો લોગો અંકિત થયેલો છે એવી ભગવાન સોમનાથની આ સુંદર પ્રતિમા. ખૂબ ખૂબ સ્વાગત સમસ્ત ગુજરાતની જનતા વતી. અને હવે માનવંતા મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓની ટીમ પણ આદરણીય વડાપ્રધાનશ્રીનો સ્વાગત સત્કાર કરશે. માનવંતા મંત્રી સર્વે શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ડોક્ટર પ્રદ્યુમન વાજા, શ્રી કૌશિકભાઈ વેકરિયા, માન્ય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, માનવંતા ધારાસભ્ય સર્વે શ્રી
લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉર્જાવાન યુવા ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીજી, ગુજરાત સરકાર में મંત્રી જીતુભાઈ વાઘાણી, અર્જુનભાઈ મોઢવાડિયા.
અમે થોડીક વાર છે ને સાંભળી મોદીજીને ને બહાર આવી ગયા છે. બહાર એટલી ટ્રાફિક છે ને ક્યાંય ક્યાંય હવે કોઈના અડધા તો ખોવાઈ ગયા છે. બધાને ગોતી લઈએ અને પછી જમવા જાય, વારો આવે તો. તો અમે વળતા અહીંયા સાસણ પહોંચ્યા છે ને 4 થયા કા?
હા,
અમને જો ભૂખ લાગી, નાસ્તો કરવા વેફર લઈ લીધી છે અને હોલ્ડ કર્યો છે, કોઈ ચા અને સોડા ને એવું બધું જે પીવું એ પી લે. અને અમે ચા વેફર લઈ લીધી છે અમારી. અને અમે છે ને વેફર ખાઈ લે, ભૂખ બહુ લાગી ગઈ.
હા, અને નાસ્તો તો કરવો જ પડે ને.
મીસુબેનની જેમ ભૂખ થોડીક વાર થોડીક વાર. અને આ ચોકલેટ લીધી છે બીસુ માટે, પ્રિન્સ માટે. હાલો, નાસ્તો કરી અને પછી પાછા બસમાં બેસી જાય. શ્રી કૃષ્ણ અને જય માતાજી, કેમ છો બધા મજામાં? જો આજે થઈ ગયો છે બીજો દિવસ. કાલ તો હું સોમનાથ ગઈ હતી એટલે આવીને તો બહુ થાકી ગઈ, એટલે કે પછી આવીને બ્લોગ ચાલુ નહોતો કર્યો એમ, કારણ કે ઘરે પહોંચ્યા હતા જ 5, 5:30 તો થઈ ગયા હતા. અને મીસુબેન તો ઘરે હતા કા મીસુબેનને ક્યાંય લઈ જવાના ન હોય ને. આજે જો સવાર સવારમાં આવે ને અત્યારે 7:30 થયા છે, બેન રેડી થઈ ગયા છે ને નાસ્તો કરવા બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. આજે છે કે બીજો દિવસ ને અહીંયા અમે રોટલી ખાઉં છું, એટલે સવારમાં તો હું રોટલી ખાઉં, રોટલી અને ભૂકી વાળું દૂધ.
ભૂકી વાળું દૂધ કા મારા બેનનું?
ત્યાં
હા, તમારી બેન હાલો નાસ્તો કરી લઈએ, પછી હજી તો બૂટ પહેરવા બાકી છે, સ્વેટર પહેરવું બાકી છે કા, તો પછી ત્યાં તો એનું વાન આવી જાય એટલે અમારા મીસુબેન જાય સ્કૂલે. જો અત્યારે ઘડિયાળમાં 5 થઈ ગયા છે અને અમારા મીસુબેન સ્કૂલેથી આવી ગયા છે કા મીસુબેન? અને આજે ટ્યુશનમાં નથી જવાનું એટલે બેનને મજા છે ને કાલે છે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ એમ. એટલે અમે તો જો અમારી ગામડાની ભાષામાં એને ખીહેર કહીએ એમ. તો કાલે જો બિસ્કીટ ને એવું બધું બાળકોને આપવાનું હોય તો ચોકલેટ અને બિસ્કીટ ને એવું બધું ખરીદી કરી લીધી છે. આ તલગોલી છે અને આ બિસ્કીટ, આટલું બધું જો દેવા માટે લઈ આવ્યા છે. અને મારી બેને જો ઢીંગલો લઈને બેસી ગયા છે કા બેન?
હા, ભૂમિ દીદી મને ઢીંગલો લીધો.
એને ભૂમિ દીદી એને ઢીંગલો આપ્યો કા આપ્યો તો બે થોડાક દિવસ પહેલા જ મેં ગઈ હતી ને ત્યારે જ લઈ આવી. તો આખો દિવસ જો ઢીંગલા મીસુ કરતા ઢીંગા વજન છે વધારે કા. હા, અને બીજું જો આ એક ખરીદીમાં કર્યો છે ખીચડાની ખરીદી, કે બજારમાં જો તૈયાર ખીચડો મળે, ખીચડો ન હોય ને તો એ આપણે એ પાંચ વસ્તુ કે થોડીક એવા બધા ધાન હોય ને એને ભેગા કરી અને પછી આપણે કાલે ખીચડીની જેમ બાફીને ખીચડો બનાવવાનો હોય.
એટલે શું ખીચડો એટલે?
પણ મેં જો બજારમાંથી તૈયાર જ લીધો છે.
મમ્મી,
જો આમાં જુવાર છે, પછી ઘઉં છે, જુવાર વધારે છે અને ઘઉંના દાણા તો કોક કોક જ છે. પછી જો આ ચણાની દાળ છે, એ બધી વસ્તુ આમાં હોય, બધી ધાન મિક્સ હોય એમ, એને ખીચડો કહેવાય. તો જો એ બજારમાંથી તૈયાર જ લઈ લીધો છે.
એટલે ખીચડો એટલે
એ આ ખીચડો એટલે આપણે ખીચડીની જેમ કાલે બનાવવાનો એમ. અને બીજી ખરીદી શું કરી આવ્યા છીએ આપણે મીસુબેન?
મને દેખાય, મને દેખાય. વાહ,
મીસુબેન માટે ઘડિયાળ લીધી છે. જો મીસુબેનને છે ને ઘડિયાળ તો હતી પણ તૂટી ગઈ હતી, કારણ તૂટી બહુ જાય બધું. અને આ એક બ્રેસલેટ છે મીસુબેન માટે લીધું છે કા. તો મસ્ત નાનું નાનું એક બ્રેસલેટ લીધું છે મીસુબેન માટે, જો ડાયમંડ વાળું. અને ઘડિયાળનો તો એને બહુ શોખ છે, જોતા ભલે ને મારી જેમ ન આવડે કા, પણ ઘડિયાળ પહેરવા જોઈએ એમ. તો જો પહેરી હોત એને લીધી સીધી તોડી નાખની ક્યાં. અત્યાર સુધીમાં તેને કેટલી બધી ઘડિયાળ તોડી નાખી છે કા. તો હાલો આ બધું હવે રાખી દઈએ ને રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો બનાવવા માંડીએ રસોઈ.
જો મારી ઘરે તમને મસ્ત લાગી હોય ને તો કહેજો.
લ્યો પહેરાય હોત. મીસુબેનની ઘડિયાળ કેવી લાગી કોમેન્ટમાં કહેજો કા. ચાલ એટલી બધી ગમી ગઈ. એવું અમાર મીસુબેનનું કામકાજ છે કા. હાલો આ બધું રાખી દઈએ અને આ સાથે આજનો વિડીયો પણ એન્ડ કરીએ છીએ.
જો તમને મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.